હું ચેતનભાઈ કથિરિયા, Rajkot તાલુકા પંચાયતના પ્રમુખ છું. અમે અમારા કેન્ડિડેટ હતા નફીસાબેન યુનુસભાઈ શેરસિયા, જે મુસ્લિમ હતા અને અમારા Rajkot જિલ્લા ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ છે, હાલમાં તે હોદ્દો ધરાવે છે. અમારી ભાજપની પેનલમાંથી અમે તેને ઊભા રાખેલા હતા અને જંગી લીડથી સાડા પાંચસોની લીડે જીતા થઈ. અમે ગામમાં ગામ લોકોનો, હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ તથા સર્વ સમાજ અઢારે અઢાર વર્ણનો અમે આભાર માની છીએ કે જે અમને જંગી લીડથી જીતાવ્યા. અમે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માની. વિકાસના અમારા ગામમાં C C T V camera, street light, ભૂગર્ભ ગટર અને ખેતીવાડીના ખેડૂતોને જવા માટે જે તકલીફ પડતી હોય ત્યાં કોઝવે અને રસ્તા પહોળા કરી આપશું, જંગલ કટિંગ કરી આપશું અને આયુષ્યમાન કાર્ડ, જ્યાં કોઈને કૂપન બંધ થઈ ગયા હોય તો કૂપન ચાલુ કરાવી દેશું. આધાર કાર્ડ લિંક કરવાના હોય, આધાર કાર્ડ નવા કાઢવાના હોય કે કોઈપણ જાતનું સરકારી કોઈપણ દસ્તાવેજના કામ હોય એ અમે અમારી પંચાયતે કરી આપશું. આ અમારે પેટા ચૂંટણી હતી, અમારા સરપંચ અગાઉ સસ્પેન્ડ થયેલા અને અમારે પેટા ચૂંટણી હતી.
નામ ઇનુસભાઈ અલીભાઈ શેરસિયા, મારા ઘરના ડૉક્ટર છે, એને ઉમેદવારી કરી હતી. અમારા ગામનું મત એકવીસો છે, એમાં હું સાડા પાંચસો મતે જીતો. એમાં પંદરસો મત હિન્દુ સમાજના છે, પણ કોમવાદ સામે લોકો કરવા ગયા, પણ મને હિન્દુ સમાજે છસો મત આપ્યા, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ચેતનભાઈ કથિરિયા તાલુકા પંચાયતના પ્રમુખ છે, એ મારી સાથે રહ્યા અને હિન્દુ સમાજના મત ટોટલી અમારા બાબુભાઈ ડાભી છે વડુ માલધારી, એ બેયની મદદથી હિન્દુ સમાજના મત મને મળ્યા. મારા ગામની અંદર વીસ ટકા સીસી રોડ બાકી છે, દસ ટકા ભૂગોળ છે, પછી સીસી કેમેરા છે, લાઇટો છે, એ જ કામ બાકી છે. હું Rajkot જિલ્લા લઘુમતી મોરચાનો ઉપપ્રમુખ છું અને જે મને આ તાલુકાની ટીમ, તાલુકા ભાજપની ટીમે સહકાર આપ્યો એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે, ચેતનભાઈ લઈ લ્યો.
ચેતનભાઈને કયો.